સાંપ્રત મતદાર યાદીની સઘન સુધારણા, લેખક પી.કે. લહેરી. આજે દેશમાં સૌથી વધારે ચર્ચિત મુદ્દો હોય તો તે છે Special Intensive Revision of Electoral Roll. સરળ ભાષામાં કહીએ તો મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા. અંગ્રેજી શીર્ષકના ત્રણ અક્ષરોથી બનેલો SIR શબ્દ આજે તો જૂના અર્થ કરતાં આપણને એક વિવાદાસ્પદ વ્યાયામની યાદ અપાવે છે. ભારતમાં 1950માં શરૂ થયેલા બંધારણના અમલમાં લોકશાહીને સ્થિર કરીને તેના મૂળ ઊંડે સુધી ઉતારવામાં ભારતની ચૂંટણી પંચની ભૂમિકા મહત્ત્વની રહી છે. લોકશાહીનું હાર્દ મુક્ત અને ન્યાયી ચૂંટણી પ્રક્રિયા છે. રાજકારણીઓ માટે સત્તાનું આકર્ષણ એટલું અદમ્ય છે કે ચૂંટણીમાં જીત માટે કોઈ પણ ગેરરીતિ આચરવાની તેમની તૈયારી હોય છે. મને 40 વર્ષની વહીવટી કારકિર્દીમાં ચૂંટણીના સંચાલન સાથે નિકટથી સંકળાયેલા રહેવાનો અને વિવિધ રાજ્યોમાં ચૂંટણી અંગે ફરજ બજાવવાનો અવસર મળ્યો હતો. આ અનુભવના આધારે હું એટલું અવશ્ય કહી શકું કે ચૂંટણી એ કાદવ કિચડથી ભરેલો એક એવો માર્ગ છે કે જેના પર ચાલવાથી આપણે ગંદકીથી ખરડાઈ જઈએ છીએ. ચૂંટણી એટલે નાણાં, બાહુબળ, છળકપટ અને પ્રલોભનનો એક મોટો ખેલ. કમનસીબે આ વાસ્તવિકતા છે. ભારતના બંધારણની કલમ 324 ચૂંટણી પંચની રચના, તેની ફરજો અને અધિકારો વર્ણવે છે. આ કલમ હેઠળ બંધારણની મર્યાદામાં રહીને સંસદને જરૂરી કાયદો કરવા અધિકૃત કરવામાં આવી છે. ચૂંટણીની પ્રક્રિયા અંગે સંસદે 1950માં લોકપ્રતિનિધિત્વનો કાયદો પસાર કર્યો હતો. આ કાયદા દ્વારા ચૂંટણી પંચની કાર્યવાહી અને ચૂંટણીઓના સંચાલન અંગે વિસ્તૃત જોગવાઈ કરવામાં આવી છે. બંધારણની કલમ 325 હેઠળ દરેક મત વિસ્તાર માટે એક મતદાર યાદી હશે. આ મતદાર યાદી સંસદ અને રાજ્ય વિધાનસભાની ચૂંટણી માટેની મતદાર યાદીમાં સમાવિષ્ટ થવા માટે કોઈ પણ વ્યક્તિને માત્ર ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ કે આમાંના કશા કારણસર પણ ના કહી શકાય નહીં. ભારતમાં અગાઉ મતદાનની પાત્રતા 21 વર્ષ પૂર્ણ થયા બાદ પ્રાપ્ત થતી હતી. આજે આ મર્યાદા 18 વર્ષની છે.
ભારતની 146 કરોડની વસ્તીમાં 97 કરોડ જેટલા મતદારો નોંધાયેલા છે. કલમ 325ની જોગવાઈ અનુસાર ચૂંટણી પંચ રાજ્ય સરકારોને જે નિર્દેશ આપે તે પ્રમાણે જિલ્લા કલેક્ટર, જે હોદ્દાની રૂએ જિલ્લા ચૂંટણી અધિકારી છે, તેમની મારફત વિધાનસભા અને સંસદીય મતદાર મંડળોની યાદીઓ બનાવે છે, તેમાં સુધારા વધારા કરે છે. આ મતદાર યાદીમાં જેનું નામ હોય તે વ્યક્તિ જ સંબંધિત મતદાન કેન્દ્ર પર મતદાન કરી શકે છે. દરેક ચૂંટણી બાદ અનેક મતદારોની ફરિયાદો આવે છે કે તેમનું નામ મતદાર યાદીમાં હતું પણ અચાનક તે કમી થઈ ગયું છે. સામે પક્ષે અનેક રાજકીય પક્ષોનો આક્ષેપ છે કે સરકારી તંત્ર તેમના ટેકેદારોના નામો કમી કરે છે અને બીજા દેશોમાંથી ગેરકાયદે ઘૂસી આવેલા માણસોના, એટલે કે જે ભારતના નાગરિક બનવાની લાયકાત ધરાવતા નથી, તેમના નામો મતદાર યાદીમાં ઉમેરવામાં આવે છે. મતદાર યાદીની સુધારણાની કામગીરી સતત ચાલતી રહે છે, પરંતુ નાગરિકો જ્યારે સ્થળાંતર કરે ત્યારે જૂની જગ્યાએથી નામ કમી કરાવી વર્તમાન રહેઠાણ પ્રમાણે નામ ઉમેરવા માટેની કાર્યવાહી કરતા નથી. જે મતદારો 18 વર્ષ પૂર્ણ કરે છે તે પણ સમયસર નામની નોંધણી કરાવતા નથી. જે મતદારો મૃત્યુ પામે છે તેના નામો કમી કરાવવાની તસદી તેમના પરિવારજનો લેતા નથી. અનેક મતદાન મથકો પર મૂળ મતદાતાને બદલે અન્ય કોઈ મત આપી જાય છે. જોકે હવે દરેક મતદાર યાદીમાં મતદારોનો ફોટો છાપવામાં આવે છે અને આધાર, વોટર તરીકેનું ઓળખપત્ર વગેરે હોવાથી ભળતા નામે મતદાન થવાની સંભાવના શૂન્ય થવી જોઈએ. કદાચ મતદાન મથકના સ્ટાફ કે ઉમેદવારોના પ્રતિનિધિઓની ગરબડના કારણે જ ગેરરીતિ થઈ શકે. અનેક મતદાન મથકોમાં મતદારો ડરથી, પ્રલોભનથી કે જ્ઞાતિના ઉમેદવારને મદદ કરવા સારા કરતાં મારા ઉમેદવારની પસંદગી કરવામાં રસ ધરાવે છે. આપણા દેશમાં 97 કરોડ મતદારોની યાદીમાં સઘન સુધારણા કરવાની કામગીરી ઈસવીસન 2002 પછી હાથ ધરવામાં આવી છે. છેલ્લે 23 વર્ષમાં નવા નામો ઉમેરવાની, મૃત્યુ પામેલા નાગરિકોના નામ કમી કરવાની કામગીરી તો ચાલતી રહેતી હોય છે. દરેક ચૂંટણી પહેલાં ચૂંટણી પંચ નાગરિકોને મતદાર યાદી હવે જે ઓનલાઈન ઉપલબ્ધ છે તે ચકાસીને પોતાનું નામ, લિંગ, ઉંમર, સરનામું બરાબર છે તેની ખાતરી કરવા માટે જાહેરાતો દ્વારા આમંત્રે છે.
નામ ઉમેરવા અને કમી કરવાનો પ્રશ્ન ત્યારે જટિલ બને છે કે શિક્ષણ, રોજગારી, બદલી, નવા ધંધા ઉદ્યોગ માટે સ્થળાંતર કરતા નાગરિકોને મતદાર યાદીમાં ઉમેરવા અને કમી કરવા, આમાં આંતરરાજ્ય કે ફેરબદલીનો પ્રશ્ન પણ સંકળાયેલો છે. ઈસવીસન 2002 પછી જ્યારે સઘન સમીક્ષા હાથ ધરાઈ છે તેમાં મુખ્ય અને વિવાદાસ્પદ મુદ્દો એ છે કે અનેક રાજ્યોમાં મતદાર યાદીમાં એવા નામો ઉમેરાયા છે જે દેશનું નાગરિકત્વ તો નથી ધરાવતા, પરંતુ ભારતમાં તદ્દન ગેરકાયદે ઘૂસી આવેલ છે. આમાં બાંગ્લાદેશી નાગરિકોની સંખ્યા મોટી છે. આ ઉપરાંત અન્ય દેશોમાં પણ ભારતમાં બિનઅધિકૃત રીતે રહેતા લોકોએ ગેરરીતિઓ દ્વારા આધાર કાર્ડ અને મતદાર ઓળખપત્ર પણ બનાવડાવી દીધા છે. ખાસ કરીને પશ્ચિમ બંગાળ, મુંબઈ, દિલ્હી વગેરે જગ્યાએ આવા ઘૂસપેઠિયાઓનો વસવાટ ચિંતાજનક છે. મતદાર યાદીની સઘન સુધારણાથી નીચે મુજબ લાભો થવાના છે. 1. આપણે ત્યાં મોટા પ્રમાણમાં ભૂતિયા મતદાતાઓ નોંધાયેલા છે. અનેક સ્થળે સેંકડો નહીં પણ હજારો લોકો રહે છે તે ખોટા સરનામા પર નોંધણી કરાવી છે. આ સુધારણાને કારણે જુદા જુદા મતવિસ્તારોમાં જે વસ્તીમાં ફેરફાર થાય તેની માહિતી મળે છે. અગાઉ 30 વર્ષ માટે મતવિસ્તારોની હદમાં ફેરફાર ન કરવાની નીતિ અપનાવી ત્યારે અમદાવાદમાં સરખેજ વિધાનસભામાં મતવિસ્તારની મતદારોની સંખ્યા લોકસભાના નિર્વાચન ક્ષેત્ર કરતાં વધી ગઈ હતી. આવી જ સ્થિતિ લગભગ મહાનગરો જે ખૂબ ઝડપથી વિકસતા હતા તેમાં થતી હતી. 3. આ પ્રકારની પ્રક્રિયાથી વંચિતો, દિવ્યાંગો, નિરક્ષર અને યુવાનોને મતદાર યાદીમાં નોંધવાનો અવસર પ્રાપ્ત થાય છે. 4. આવી સુધારણાથી મતદાર યાદીઓ અદ્યતન અને વિશ્વસનીય બને છે. 5. દરેક પોલિંગ સ્ટેશનમાં મતદારની વધઘટ ધ્યાનમાં લઈને તેની સંખ્યામાં વધઘટ કરીને ચૂંટણી પ્રક્રિયા સુચારુ રીતે ચાલે તે માટે જરૂરી તજવીજ કરી શકાય છે. અગાઉ મતદાર યાદીની સુધારણાની કામગીરી શિક્ષકો કરતા હતા. તે કામગીરી મેન્યુઅલ હતી અને મતદારોની ગણતરી માટે સ્ટાફને પૂરતો સમય મળતો હતો. હવે આજના ડિજિટલ યુગમાં મતદારોએ 2002ની માહિતી શોધીને ફોર્મ ભરવાનું, સહી કરીને પ્રમાણિત કરવાનું અને શિક્ષકોએ તે કમ્પ્યુટર પર અપલોડ કરવાનું. આ પ્રકારની વ્યવસ્થા અનેક શિક્ષકો માટે તણાવનું કારણ બની છે. અમુક કિસ્સામાં શિક્ષકોએ ફરજના બોજથી મૂંઝાઈને આત્મહત્યા કરી છે, તો કેટલાકને હૃદયરોગનો હુમલો થતાં અવસાન પામ્યા છે.
જ્યારે હજારોની સંખ્યામાં શિક્ષકો આટલા મોટા અભિયાનનો ભાગ હોય ત્યારે સંભવ છે કે અમુક વ્યક્તિઓ આ કામગીરીનો બોજ સહન નથી કરી શક્યા. સાથે સાથે આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે સમાજમાં વિવિધ કારણોસર દરરોજ આત્મહત્યાના બનાવો બને છે. આ ઉપરાંત છેલ્લા થોડા વર્ષોમાં યુવાનો અને યુવતીઓ સ્વસ્થ દેખાતા હોય પણ સાવ અચાનક હૃદયરોગના હુમલાથી મૃત્યુ પામે છે. શિક્ષકોના અકાળ મૃત્યુને કારણે સરની કામગીરીના વિવાદમાં એક નવું પાસું ઉમેરાયું છે: ચૂંટણી પક્ષ અને વહીવટતંત્રની ઉતાવળ અને બિનસંવેદનશીલતા. જ્યારે કરોડો લોકોને સંપર્ક કરવાનો હોય, કામગીરી સંભાળતા શિક્ષકોને ડિજિટલ પદ્ધતિનો અનુભવ ન હોય ત્યારે તાલીમની વ્યવસ્થા અને જરૂરી સમય આપવાની જવાબદારી ચૂંટણી પંચના શિરે છે. બંધારણ કે લોકપ્રતિનિધિત્વ ધારામાં આવી સઘન સુધારણાનો કોઈ ઉલ્લેખ નથી. કાયદાકીય જોગવાઈનો હેતુ નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી કરવાનો છે અને તે માટે જે આનુષંગિક કામગીરી કરવી જોઈએ તે ચૂંટણી પંચના અધિકારમાં આવે એને આધારે શ્રી ટી.એન. શેષાને કોડ ઓફ કન્ડક્ટ એટલે કે આચાર સંહિતાનો કડક અમલ કરાવ્યો હતો. સઘન સુધારણા ઝુંબેશના અનેક ભયસ્થાનો પણ છે. અનેક મતદારોના નામો ગણતરી કરનાર સ્ટાફની ભૂલના કારણે કમી થઈ શકે છે. આના ઉકેલ માટે નાગરિકોએ જાગૃતિ રાખવા ડ્રાફ્ટ પ્રકાશન સમયે ખાતરી કરી લેવી જોઈએ. તેનું નામ બાકી તો નથી રહ્યું ને? વર્ષ 2025ની મતદાર યાદીઓની સઘન સુધારણા દરેક મતદારની હાજરી અને લાયકાત તપાસે છે ત્યારે ભૂતિયા મતદારો નોંધી અમુક રાજકીય પક્ષોને અનુચિત ફાયદો કરાવતા રાજ્યોનું વહીવટીતંત્ર શંકામાં આવ્યું છે. જે રાજકીય પક્ષો સઘન સુધારણાનો વિરોધ કરે છે તેની હાલત તો ચોર કી દાઢી મેં તિનકા વાર્તામાં આટલું સાંભળતા જ ચોર પોતાની દાઢી પર હાથ ફેરવે છે તેવું છે. સાચી મતદાર યાદી અને લાયકનો તેમાં સમાવેશ થાય અને બિનઅધિકૃતોની બાદબાકી થાય એ તો ચૂંટણી પંચની બંધારણીય અને કાયદાકીય જવાબદારી છે. તેની પ્રક્રિયામાં ક્ષતિ હોય તો તે સુધારી શકાય. મતદાર યાદીઓ કોઈ ધર્મગ્રંથ હોય અને તેમાં થતા સુધારાનો જે ઉગ્રતાથી વિરોધ થાય તેવો જ વિરોધ આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર સર માટે થાય છે. સ્વસ્થ લોકશાહી માટે સાચી મતદાર યાદી અનિવાર્ય આવશ્યકતા છે. ભારતે છેલ્લા 7.5 દાયકામાં જે સજાગતા દર્શાવી છે તેની અનેક રાષ્ટ્રોએ નોંધ લઈને તે પ્રમાણે ચૂંટણી યોજવાનું નક્કી કર્યું છે. આપણે આ કાર્યમાં વિરોધ ન કરતા સહયોગ કરીએ તે જરૂરી છે.